તાજેતરમાં જાહેર થયેલ ધોરણ બાર કોમર્સના પરિણામમાં દર વર્ષની જેમ આ વખતે પણ ફોરેવર દ્વારા સંચાલિત ન્યૂ લીપ કોમર્સ સ્કૂલની વિદ્યાર્થીની પટેલ વૈદેહી દશરથભાઈએ ગુજરાતી માધ્યમમાં નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું percentile rank A grade one સાથે અરવલ્લી જિલ્લામાં પ્રથમ તથા જૈન તિશા અંગ્રેજી માધ્યમમાં અઠ્ઠાણું પોઈન્ટ સિત્યોતેર પીઆર સાથે જિલ્લામાં પ્રથમ ક્રમાંકે આવે છે. આમ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં ધોરણ બાર કોમર્સમાં સફળ થયેલી બંને વિદ્યાર્થીઓને શાળાના ડિરેક્ટર હરીશભાઈ પટેલ તેમજ કોમર્સ વિભાગના એચઓડી જાવેદ સર અને સફીક સર સહિત સમગ્ર શાળા પરિવાર દ્વારા બંને દીકરીઓને શુભેચ્છા પાઠવી તથા શાળાનું નો- નામ રોશન કરવા બદલ દીકરીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. વિક્રાંત.
હું વૈદેહી દશરથભાઈ પટેલ. મેં માર્ચ બે હજાર ચોવીસના અંદર ધોરણ બારની એક્ઝામ આપી હતી અને આજે એનું રિઝલ્ટ હતું, તો મેં આજે સમગ્ર અરવલ્લી જિલ્લામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યું છે. એ માટે હું મારા માતા પિતા અને મને સાથ સપોર્ટ કરનારા હું બધા શિક્ષક મિત્રોનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. ન્યુલિપ સ્કૂલના ટ્રસ્ટી શ્રી એવા Harish sir, principal sir Vijay sir તેમજ કોમર્સ ડિપાર્ટમેન્ટ એટલે કે ફોરેવર ઇન્સ્ટિટ્યૂટના એચઓડી એવા જાવેદ sir, Shafiq sir, Binal madam, Sana madam, Sajjad sir, Sahil sir, Akhtar sir, Rahil sir, હું બધા શિક્ષક મિત્રોનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું કે આજે એમને મારા પાછળ જે મહેનત કરી, મને સપોર્ટ કર્યો અને એમના લીધે હું આજે આ મુકામ સુધી પહોંચી શકી છું. એમને હું દિલથી આભાર વ્યક્ત કરું છું. અને હા, અંતે હું એટલું પણ જરૂર કહીશ કે આજે તો હું આ મુકામ, આ ધ્યેય સુધી તો પહોંચી શકી છું, પણ જીવનમાં આ જ રીતે હું આગળ વધતી રહીશ. મારા માતા પિતા અને શિક્ષકોનું નામ હું રોશન કરીશ. Thank you so much.
Hello, I am Tisha Jain. I got ninety-eight percentile with ninety percentage on my twelfth board exams just because of great support of Forever and New Leap School. This is a little note to let you know that the staff of Forever and New Leap School is very helpful in studies. The classes are just so inspirational and motivational. I have never had a teachers like Shafiq sir, Javed sir and the whole Forever staff. And for that I am so so thankful every day. Thank you, Forever and New Leap School, for your time, energy and patience to help me for bringing such a good percentage.
Vikrant Bhatia સાથે bureau report, Today Gujarati News.